ઋષિભાઈ, જગદીશભાઈ ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે, શું લાગે છે, ભાજપ વધારે મજબૂત થશે?
એમને રાજકીય જે કારકિર્દી છે, એમને રાજકીય ઘણો બધો અનુભવ છે ને એના કારણે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ મજબૂત થશે એવો મારો દ્રઢ વિશ્વાસ છે.
સંગઠનનું જે રીતે વિસ્તરણ થઈ રહ્યું છે, ટૂંક સમયમાં મંત્રીમંડળનું પણ વિસ્તરણ થશે, એવું લાગે છે કે તમારું પત્તું કપાઈ શકે છે?
એ તો હવે એ કેન્દ્રીય નેતાગીરી જોવાનું છે, એમાં તો કોનું પત્તું કપાય ના કપાય કોઈ છે જ નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. મારી સાથે ત્યારે bhikhusinh parmar જોડાયેલા છે, સીધી તેમની સાથે જ વાતચીત કરીએ. ભીખુસિંહભાઈ, જગદીશભાઈ ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે, શું લાગે છે, ભાજપ વધારે મજબૂત થશે?
સૌપ્રથમ તો કેન્દ્રીય નેતાગીરીએ જગદીશભાઈના ઉપર જે કળશ ઢોળ્યો છે એ કેન્દ્રીય નેતૃત્વને અભિનંદન આપું છું, સાથે સાથે જગદીશભાઈને પણ અભિનંદન પાઠવું છું. જગદીશભાઈ એક બક્ષી સમાજના એક આગેવાન છે, યુવા નેતા છે અને એમને રાજકીય જે કારકિર્દી છે, એમને રાજકીય ઘણો બધો અનુભવ છે ને એના કારણે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ મજબૂત થશે એવો મારો દ્રઢ વિશ્વાસ છે.
સંગઠનનું જે રીતે વિસ્તરણ થઈ રહ્યું છે, ટૂંક સમયમાં મંત્રીમંડળનું પણ વિસ્તરણ થશે, એવું લાગે છે કે તમારું પત્તું કપાઈ શકે છે?
એ તો હવે એ કેન્દ્રીય નેતાગીરી જોવાનું છે, એમાં તો કોનું પત્તું કપાય ના કપાય કોઈ છે જ નહીં, કેન્દ્ર એ વિચારવાનું છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની કેવી તૈયારી છે વિસ્તારમાં?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારી ખૂબ સારી છે અને તમામ જિલ્લાઓ, મહાનગરપાલિકાઓ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ સ્પષ્ટ બહુમતી સાથે આવશે.
ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ માટે આજે ગૌરવનો દિવસ છે.
લાગે છે કે જગદીશભાઈના નેતૃત્વની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપને સારી સફળતા મળશે?
ટૂંક જ સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષશ્રીનો પદગ્રહણ સમારોહ શરૂ
હા, એમના નેતૃત્વમાં સારી સફળતા મળશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
થશે.
Thank you.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. મારી સાથે ત્યારે bhikhusinh parmar જોડાયેલા છે, સીધી તેમની સાથે જ વાતચીત કરીએ. ભીખુસિંહભાઈ, જગદીશભાઈ ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે, શું લાગે છે, ભાજપ વધારે મજબૂત થશે?
સૌપ્રથમ તો કેન્દ્રીય નેતાગીરીએ જગદીશભાઈના ઉપર જે કળશ ઢોળ્યો છે એ કેન્દ્રીય નેતૃત્વને અભિનંદન આપું છું, સાથે સાથે જગદીશભાઈને પણ અભિનંદન પાઠવું છું. જગદીશભાઈ એક બક્ષી સમાજના એક આગેવાન છે, યુવા નેતા છે અને એમને રાજકીય જે કારકિર્દી છે, એમને રાજકીય ઘણો બધો અનુભવ છે ને એના કારણે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ મજબૂત થશે એવો મારો દ્રઢ વિશ્વાસ છે.
સંગઠનનું જે રીતે વિસ્તરણ થઈ રહ્યું છે, ટૂંક સમયમાં મંત્રીમંડળનું પણ વિસ્તરણ થશે, એવું લાગે છે કે તમારું પત્તું કપાઈ શકે છે?
એ તો હવે એ કેન્દ્રીય નેતાગીરી જોવાનું છે, એમાં તો કોનું પત્તું કપાય ના કપાય કોઈ છે જ નહીં, કેમ તો એ વિચારવાનું છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની કેવી તૈયારી છે વિસ્તારમાં?
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારી ખૂબ સારી છે અને તમામ જિલ્લાઓ, મહાનગરપાલિકાઓ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ સ્પષ્ટ બહુમતી સાથે આવશે.
ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ માટે આજે ગૌરવનો દિવસ છે.
લાગે છે કે જગદીશભાઈના નેતૃત્વની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપને સારી સફળતા મળશે?
ટૂંક જ સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષશ્રીનો પદગ્રહણ સમારોહ શરૂ
હા, એમના નેતૃત્વમાં સારી સફળતા મળશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
થશે.
Thank you.